આ છે વરાજાનું ઘર, અને વરાજાનું ઘર છે ને એવડો મોટો તબેલો છે, જો તો. આ બધાને વ્લોગમાં આવવાનો બહુ શોખ છે, મોબાઈલ લઈને જ બેઠા. એલા કામ ધંધો કરો, લગન છે, લગન કરવા આવ્યા તો એટલે બધી ફેમસ તને લાગેલા હોય એટલે બધું ફેમસ થઈ ગયો. હા તો મિત્રો જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારે બધા ફરી એકવાર આપણા નવા મસ્ત મજા નવા વ્લોગ વિડીયોની અંદર. વ્લોગ તો આમ તો હું આપણો કેટલા દિવસ પછી આવે કાં ખબર, કારણ કે હું વ્લોગ બનાવવાની બાબતમાં થઈ ગયો છું આરસુડો. ના એ વાત નથી, એક તો પેલી વાત તો આપણી પાસે ને મોટા મોટો મોબાઈલનો પ્રોબ્લેમ હે, અને ઘેરે આવ્યો એટલે અત્યારે વેકેશન એટલે બીજી વાત છે ને નેટનો પ્રોબ્લેમ હે. અપલોડ કરવામાં ચાર પાંચ જીબી નેટ જોઈએ યાર, કાયમી આપણે ઘેરે ફાઈવ જી આવતું નથી હું ચાર પાંચ જીબી, એટલે પછી હે ને સ્ટોપ રાખ્યો વ્લોગનું. અત્યારે જો શેરવાનીના કપડાં બપડા પહેર્યા નવા નવા, એટલે તમારે વિચારતો છે કે હું ત્યાર થઈને બેઠો. એકચ્યુઅલી મેં છે એવું કે મારે છે ને મારે છે મામાના છોકરાના લગ્ન, એટલે હું શું અત્યારે ત્યાં મેં કીધું આપણે હોસ્ટેલે જઈને વ્લોગ મૂકશું, એટલે આપણે અત્યારે છે ને રેકોર્ડ કરીએ. એટલે હું છે ને આમ સાઈડમાં બધા હતા જ, જો અમે ઓવરબ્રિજ છે, આ છે અને આ છે મારા માસીનો છોકરો, રામ રામ. એટલે અમે આવ્યા, મેં કીધું હાલ આપણે જ્યાં કેવું જાય છે ને આપણો વ્લોગ બનાવે. અમે આવ્યા વ્લોગ સરસ, જો મિત્રો મસ્ત મજાનો વ્લોગ થવાનો છે, તમે જોઈ ગયો આખો મજા જાય છે. અને લગ્ન છે સમાજ હતો અત્યારે છે ને હું સમાજ હાલીને જાઉં ને એમાં પહેલાં જે છે ને આપણે બોલે તો સ્વાગત માટે છે ને ઘણું બધું રાખ્યું હોય, ફોટા બોટા છે હું તમને બતાડું જાઉં એકદમ. જો પેલું આ છે સમાજ, અને ત્યાં છે ને બધું રાખ્યું હોય, તમને બતાડું આગળ. ને અહીંયા આવતા જ સરસ મસ્ત મજાનું લાગી ગયું છે બેનર બેરા પરિવારનું. ને આગળ જો મસ્ત મજાનું હે બધું તમને બતાડું આગળ. ને અહીંયા છે ને પેલા આવે છે પાર્કિંગ બધી બાઇકોનું. આ પાર્કિંગમાં નથી ભાઈ, આ તો ખાલી મારા ભેરો છે સથવારો દેવાવાળા. ઓલી સાઈડનું બધું પાર્કિંગ જ છે. અને અમે બેઠા મસ્ત મજાના. હાલો તમને આગળ જઈને પણ બતાવું. ફાઇનલી અંદર આવ્યો ને એટલે આવું કંઈક છે welcome માટે. ફોટો છે ભાઈનો. આ છે આપણા વરાજા ભાઈ, યસ ભાઈ. આ બીજા વરાજા આપણા, આવી રીતનું કંઈક છે ફોટો રાખેલા હે. અને અહીંયા હે બે વરાજાનો ફેમિલી ફોટો મસ્ત એકદમ. અને આ છે આખો સમાજ મસ્ત એકદમ. અત્યારે છે ને અમે જમીને સીધા નીકળી ગયા, ક્યાં ખબર આપણા પરમ મિત્ર આવ્યા છે અહીંયા ગાડી આખે. સમીરભાઈ તમને તો માથું જ દેખાય ખાલી. એને એકચ્યુઅલીમાં કપડાં બદલાવા, એટલે અમે જઈએ છીએ વરાજાને ઘેરે કપડાં બદલાવા. જો ભાઈ એવું કેવો તૈયાર થાય સિમ્પલ કે પછી એકદમ. હવે જોઈએ આપણે જો આ થેલી ને કપડાં બધી મારા ભેરું છે એનું વાહ લઈને આ જોઈએ ગાડી વાળાને ઉડાડે ન જાય તો સારું, બાકી હું લગન હતરી જાય, બીજું કઈ નહીં. આપણી પાસે કોકના લગન બગડશે. ટૂંક સમયમાં એ ભાઈના પણ લગન છે,
ઉગી જજો બધા.
બીજું બધાને હાગામટે આમંત્રણ આપે, પૂગી જાય. હવે અત્યારે આવે છે વરાજાનું ઘરે. જો આ છે વરાજાનું ઘર, અને વરાજાનું ઘર છે ને એવડો મોટો તબેલો છે, જો તો કેટલી ભીંગ રાખ્યું અહીંયા ભાઈ, બહુ મોટો તબેલો છે. હું અહીં ડોરે બેઠો બેઠો હિસકું છે. સમીરભાઈની વાટ જો, સમીરભાઈ તૈયાર થવા ગયા, ક્યારે આવે ખબર નહીં. આપણે જોઈએ સમીરભાઈ તૈયાર થઈને આવે ને ત્યારે. ફાઇનલી સમીરભાઈ તૈયાર થઈ ગયા અને બૂટ પહેરે નવા નવા.
હા ભાઈ, માથું વરાય, કાંઈ વાંધો નહીં. જો એને કપડાં પહેર્યા, હા કપડાં પહેર્યા, પછી ફેસવોશથી મોઢું ધોવા ગયો, હવે સ્પ્રે છાંટવા ગયો, હવે માથું વરાવા ગયો. હવે ફાઇનલ તો હજી થયો જ નથી ત્યારે, હજી હવે ફાઇનલ તૈયાર થાય યાર.
મને દાંત આવે ને.
ફાઇનલી સમીરભાઈ થઈ ગયા ત્યારે. જો મસ્ત મજાની નવી કપડાની જોડી પહેરી લીધી.
આભાર.
યુએસપીએ ના યુએસપીએસ કહેવાય ને.
તમારા તમારા બ્લોગમાં આવી ગયો એટલે મારું મારા જીવનમાં આમ કંઈક આમ ગદગદ થઈ ગયો એમ.
હા રેડી, હાલો હાલો ભાગ્ય ગાડી લઈને.
તમારા બ્લોગને કારણે.
ફાઇનલ મસ્ત મજાના સમીરભાઈ તૈયાર થઈ ગયા. હવે નીકળીએ પાછા આપણે સમાધિ. આ બધાને વ્લોગમાં આવવાનો બહુ શોખ છે. રેડી રેડી, બધાને બહુ શોખ છે વ્લોગમાં આવવાનો. આ એન્ટ્રી થવાની છે પણ ખબર નહીં કઈ થાય. અટાણે તો નીકળ્યા ડખા ચાલે. હું ને ભાઈ બે વેટિંગમાં ઊભા કેમેરામેન બનીને.
વરાજાની એન્ટ્રી થાય, વરાજાની એન્ટ્રી.
હું અહીંથી હે ને વરાજાની એન્ટ્રી થાય એટલે છે ને કે કેમેરામેન તો છે પણ અમે ઊભી ગયા વિડીયો ઉતારવા બધા. ફાઇનલી વરાજો આવ્યો હો ભાઈ.
રેલગાડી આવે.
એટલે વરાજા દાબરો કાઢી, વરાજા નમતા જ નથી આવડતું. એમને માટા ટેલા મારે જાવ વરાજો. કાલે હે દાંડિયા રસ્તો ક્યારના પૂરા થઈ ગયા, રાતે વહી ગયા હતા ઘરે અને પતા અટાણે પાછા આવ્યા ને તો આજ માંડવો હે. પણ હે ને છોકરા હતા ને કમરામાં બંધ થઈ ગયા, શું કરે ખબર? આ જાવ મોબાઈલ લઈને જ બેઠા. એલા કામ ધંધો કરો, લગન છે, લગન કરવા આવ્યા તમે. આ જાઓ ફ્રી ફાયર રમે, ફ્રી ફાયર. જો અહીંયા ફ્રી ફાયર રમે, આયા ફ્રી ફાયર રમે, આયા ફ્રી ફાયર રમે ને ઓલો ફ્રી ફાયર ને એક રીલ જોઈ. તાર ફોનમાં મોબાઈલ ન જોવાય તો ઓછો જોવાય. મોબાઈલ જોઈ ને ચાર્જિંગ પૂરો થઈ જાય, એમ કે ચાર્જિંગ પૂરું થઈ ગયું. પહેલા સોરીઓ આ ફ્રી ફાયર રમે, ખેલે ગયા ફ્રી ફાયર. આ વ્લોગ ના તો ખાલી બધા તૈયાર થાય એવું વિડીયો ઉતારે.
અને ખરેખર યાર અહીંયા આપણે વ્લોગની ડિમાન્ડ તો જો યાર, હા મને પકડી પકડીને કે બધા ભાઈ તું આયા ભાઈ મારો વિડીયો બને, મારો વિડીયો બને, એટલે હું આપણે ખરેખર જવું પડે વિડીયો બનાવવા. અને વિડીયો બનાવે હા એમ કે ભાઈ મારો બને મારો બનાવે. મને યાર ખરેખર એમ થાય કે હું એક સેલિબ્રિટી બની ગયો અહીંયા આવીને, એમ કે તું મારો જ બનાવે, મારો વિડીયો બનાવે. ખરેખર એટલો બધી ફેમસ થઈ ગયો યાર, મને વિશ્વાસ નથી આવતો મારા ઉપર, એટલો બધી ફેમસ લાગેલા હોય એટલો બધો ફેમસ થઈ ગયો.
નહીં નહીં.
લે આ જો સરે આમ બેઇજ્જતી કરી નાખી મારી, કાંઈ વાંધો નહીં ભાઈ. આ જોઈને મજા આવી તો વિડીયો જોડાય તો તમને મજા આવશે. આખો વિડીયો જોજો, બતાવી નહીં બતાવીશ ને તમે જોજો. પણ તો આજ છે ને આખો દી થઈ ગયો પૂરો, મતલબ યાર આખો દી વહી ગયો. અટાણે હાંજી ક્યાં છે ખબર? અમે આવ્યા જાન લઈને, કારણ કે યાર મામાના છોકરા લગ્ન છે ને જાનમાં આપણે ન જ આવીએ એવું તો બને જ નહીં. ભલે તો મારી એક તબિયત ખરાબ છે, એક વાત અલગ છે, તોય આપણે જાનમાં આવ્યા. અને અટાણે બધા છે ને જાનમાં માંડવે લઈને હું અહીં બે ઊભો તો વિડીયો બનાવું, કારણ કે મને હરમ તો છે જ નહીં જરાય. આપણે થોડું એવું કંઈ ભરતા આવડે, આપણે તો બસ વ્લોગ ઉતારો, બસ મજા મજા કરો. જો અટાણું કેવો હોય આ બધા છે ને મારી ગાડીનું પાર્કિંગ છે, જો અહીંયા બધી ગાડી પડી, લાગત ગાડી પડી, તમને કદાચ દેખાય દેખાય આ ભાઈ આંખમાં જરાક ફ્લેશ લાઇટ આવે, કાંઈ વાંધો નહીં ભાઈ, તું એડજસ્ટ કરી લેજે. જાઓ બધી જો તો કદાચ દેખાય ગાડી જ પડી. હા હું ક્યાં હોય જો શું છે વાઢેર પરિવારનું સ્ટીકર માર્યું, સ્કોર્પિયો છે સ્કોર્પિયો. ભાઈ આપણે આ સ્કોર્પિયોમાં આવ્યો ને, એકચ્યુઅલી સ્કોર્પિયો આવ્યો ને એટલે હું છે ને આવી, કારણ કે યાર ફ્લેક્સ કરના તો બનતા હે ને યાર બીડું. હા ભાઈ શોખી ભાષામાં કહું, દેખાડો કરું ભાઈ. જો આમાં હું આવ્યો તો આજ દેખાય જય મુરલીધર લખ્યું ઉપર સ્કોર્પિયો, હજી કહી દઉં સ્કોર્પિયો છે સ્કોર્પિયો નંબર પ્લેટ. હા ભલે દેખાય ભાઈ. જોઉં આમાં આવ્યો હતો હું, આ આ કીમાં આવ્યો હતો? બસમાં આવ્યો હતો, બસમાં. હું કાંઈ વાંધો નહીં. હા તો એની સાથે મિત્રો આજનો વિડીયો કરીશ અહીંયા જ ખતમ, કારણ કે યાર હવે કામ છે થોડુંક, તો બધું અહીંયા રહેવું જોઈએ ને યાર, બધું એડજસ્ટ કરવું પડે. તો મળીએ કાલ ફરી પાછી એકદમ નવા મસ્ત મજા નવા વ્લોગ સાથે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, એ બધું આવી કરી દેજો. મળીએ કાલ એકદમ ફરી પાછા નવા મસ્ત મજા નવા વ્લોગ સાથે. Bye bye. તું હરી કર લે, હરી કર લે, ટાટા કહી દે બધીને, Tata Tata કહી દે, લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું કહી દે.
Bye bye. લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરો.
તારું મોઢું જ દેખાતું જ નથી. હા બસ.